શ્રી હરી ફાઉન્ડેશનની ટીમે તારીખ 26 એપ્રિલ 2025ના રોજ વડોદરાની 42 ડિગ્રી સેલ્સિયસ ગરમી વચ્ચે ટ્રાફિક પોલીસના બહાદુર જવાનો માટે વિશેષ સેવાનું આયોજન કર્યું. તપતા તાપમાં શ્રીહરિ ફાઉન્ડેશનની ટીમે એરપોર્ટ સર્કલ, અમિતનગર, કાલાઘોડા, ફતેગંજ, ચકડી સર્કલ અને ગોલ્ડન ચોકડી જેવા વિસ્તારોમાં જઈ 325 જેટલા ઠંડા જીરા છાશના પેકેટ વિતરણ કર્યા અને પોલીસ જવાનોને આ કાળઝાળ ગરમીમાં થોડી રાહત આપવાનો પ્રયત્ન કર્યો. Shree Hari Foundation હંમેશા સમાજ અને રાષ્ટ્ર માટે નિસ્વાર્થ સેવા કાર્યોમાં તત્પર રહ્યું છે અને આવનારા સમયમાં પણ આવા સહાય કાર્ય દ્વારા વધુ લોકો સુધી સકારાત્મકતા લાવવામાં નિમિત્ત બનશે.